કોમ્પ્યુટર એજ્યુકેશન એ એક એવી શિક્ષા છે જેમાં વિદ્યાર્થીઓને કમ્પ્યુટરના પાયાના જ્ઞાનથી લઈને એડવાન્સ કમ્પ્યુટર ટેકનોલોજી સુધીનું તાલીમ આપવામાં આવે છે, જેમાં જોબ ઓરિએન્ટેડ તાલીમ, ડેટા એનાલિસિસ, એન્જિનિયરિંગ ડિઝાઇન અભ્યાસક્રમો, એમએલ સાથે ડેટા સાયન્સ પ્રોજેક્ટ તાલીમ, પ્રમાણપત્ર કાર્યક્રમ, એસએપી તાલીમ વગેરેની તાલીમ આપવામાં આવે છે. બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશનની વાત કરીએ તો ક્વોલિટી એજ્યુકેશનમાં અમે વિશ્વાસ કરીએ છીએ, ફ્લેક્સિબલ ટાઈમિંગ આપીએ છીએ, અફોર્ડેબલ ફીઝ છે, જેથી કરીને દરેક કેન્ડિડેટ, દરેક પેરેન્ટ્સ ફીઝને અફોર્ડ કરી શકે છે અને ઇવન સાથે સાથે અમે પ્લેસમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ. અમારી અલગ અલગ કોર્સ કરીએ છીએ. એકાઉન્ટિંગ આઈટીના છે, કમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, ડેવલપમેન્ટ છે, એનાલિટિક્સ છે, ડેટા એનાલિસિસ છે, સાયન્સ છે, એવા ઘણા બધા કોર્સિસ છે. તો તમે એક વખત તમને જે પણ નજીકની શાખામાં સંપર્ક કરો અને પોતાનું જાતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. તમને ખબર છે કે આજના જમાનામાં ડિજિટલનું કેટલું મહત્વ છે. ઇન્ડિયા આપણું ડિજિટલ તરફ વધી રહ્યું છે તેવું જણાવ્યું હતું.
Hello, good morning everyone. आज ब्राइट कंप्यूटर एजुकेशन का मांजलपुर ब्रांच का इनॉग्रेशन है। तो मांजलपुर और नियर के सभी एरियाज़ के लिए ये एक बहुत अच्छी न्यूज़ है कि ब्राइट कंप्यूटर एजुकेशन मांजलपुर में ओपन हो रहा है, जहाँ पे आपको student, working professional, college graduates, I T, mechanical, civil, accounting, इन सभी के लिए जो कंप्यूटर के ट्रेनिंग प्रोग्राम्स होते हैं, वो यहाँ पे कंडक्ट किए जाते हैं। तो आप सभी लोगों के लिए ये एक अच्छा अपॉर्चुनिटी है कि आप यहाँ पे आके अच्छे से अच्छे लर्निंग करिए। यहाँ पे इंडस्ट्री एक्सपर्ट ट्रेनर्स अवेलेबिलिटी है, प्लेसमेंट फैसिलिटीज़ है। इम्पोर्टेंट है कि टाइमिंग फ्लेक्सिबिलिटीज़ वर्किंग प्रोफेशनल्स के लिए भी अवेलेबल है।
Hello, good morning.
બ્રાઇટ કમ્પ્યુટર એજ્યુકેશનમાંથી મિનલ વાત કરું છું. બેઝિકલી અમે લોકો લાસ્ટ સિન્સ ફિફ્ટીન યર્સથી કમ્પ્યુટર એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન રન થઈ રહી છે. અમારી ઓલરેડી સયાજીગંજમાં વાઘોડિયા રોડ પર અને આ અમારી ત્રીજી બ્રાન્ચ જે આજે ચાલુ થઈ ગઈ છે. તો બધા જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, વર્કિંગ પ્રોફેશનલ છે, જે લોકોને કોર્પોરેટ ટ્રેનિંગ પણ કન્ડક્ટ કરવી હોય, અને અત્યાર સુધીના અમે લોકો ટેન થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટ્સને ટ્રેનિંગ આપીને ડિપ્લોય થઈ ગયેલા છે. પ્લેસમેન્ટ્સ ફેસિલિટીઝ પણ આપીએ છીએ. અને જે પણ સ્ટુડન્ટ્સ જે કેટેગરીઝમાં એવું હોય કે જેને વર્કિંગ છે, ટાઈમ નથી મળતો, ફ્લેક્સિબિલિટીઝ અવર્સ એમને જોઈએ છે, તો આપણે બેઝિક ટુ એડવાન્સ બધા કોર્સિસ કન્ડક્ટ કરીએ છીએ. એન્જિનિયરિંગના છે, ડેવલપમેન્ટના છે, આઈટીના છે, મિકેનિકલ, સિવિલ છે અને અકાઉન્ટિંગના પણ છે. તો આ બધી જ ફેસિલિટીઝમાં આપણે જે પણ સ્ટુડન્ટ્સને જોબની જરૂરત છે, જેને એવું છે કે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરી દીધું છે પણ સ્ટીલ એ લોકો સફર કરે છે જોબ માટે, તો એવા બધા સ્ટુડન્ટ્સને આપણે અહીંયાથી કેમ્પસ પણ અપાવીએ છીએ. તો આવો, તમને જે પણ નિયર બાય ઓફિસ પડે ત્યાં વિઝિટ કરો, પોતાના એનાલિસિસ કરાવો અને ટ્રેનિંગ કન્ડક્ટ કરીને પ્લેસમેન્ટ્સ લો. અમને એવી અપેક્ષા છે કે જે પણ સ્ટુડન્ટ્સ અમારી સાથે જોડાશે એને અમે ક્વોલિટી પણ એજ્યુકેશન પણ આપીએ છીએ. અને અમારી ઓલરેડી ત્રણ શાખા ઓલરેડી વડોદરામાં કાર્યરત છે અને નવી અમારી નવી શાખા આવી રહી છે આણંદ વિદ્યાનગર રોડ ઉપર.